હેલો એવરીવન, Drashti's cooking ટૂરમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બદામ અને અખરોટનો આથો બનાવીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે સૌપ્રથમ સો ગ્રામ આપણે બદામ લઈ લઈશું, સાથે આપણે સો ગ્રામ અખરોટ લઈ લઈશું અને દોઢસો ગ્રામ જેટલી સાકર લઈ લઈશું. સાથે આપણે સો ગ્રામ ઘી અને અડધી ચમચી સૂંઠનો પાવડર, અડધી ચમચી સફેદ મરીનો પાવડર, એક ચમચી પિસ્તાની કતરણ અને એક ચમચી બદામની કતરણ લઈ લઈશું. તો સૌપ્રથમ બદામનો આથો બનાવવા બદામને મિક્સર જારમાં ઉમેરી અને તેનો પાવડર તૈયાર કરી લઈએ. હવે આ પાવડરને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. ત્યારબાદ આપણે તેવી જ રીતે અખરોટનો પાવડર તૈયાર કરી લઈએ. જો તમે મારી ચેનલમાં નવા આવ્યા હો અને તમને મારી રેસિપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને સાથે રહેલ બેલ આઇકનમાં જઈને ઓલનું બટન જરૂરથી દબાવજો, જેથી કરીને તમને મારી રેસિપીના નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. હવે સાકરને પણ આપણે મિક્સર જારમાં ઉમેરી તેનો પાવડર તૈયાર કરી લઈશું. તો હવે બધા જ પાવડર તૈયાર થઈ ગયા છે. તો સૌપ્રથમ આપણે બદામનો ભૂકો લઈ લઈશું અને તેમાં આપણે સફેદ મરીનો પાવડર અને સૂંઠનો પાવડર ઉમેરી દઈશું. અને હવે આપણે તેમાં ચાર ચમચી જેટલી સાકર ઉમેરીશું. સાકરનું પ્રમાણ અહીં તમે જે પ્રમાણે ગળ્યું ખાતા હો ને તે પ્રમાણે વધુ કે ઓછું કરી શકાય છે. હવે બધું જ બરાબર મિક્સ કરી દઈશું અને ત્યારબાદ ઘી ઉમેરીને તેને પણ બદામમાં સારી રીતે મિક્સ કરી દઈએ. હવે બધું જ બરાબર મિક્સ થઈ ગયું છે. તો આપણે ફરી પાછું ઉપરથી એક ચમચી ઘી ઉમેરીશું અને ત્યારબાદ પિસ્તાની કતરણ ઉમેરીએ. તો અહીં બદામનો આથો તૈયાર થઈ ગયો છે, તેને આપણે સાઈડ પર રહેવા દઈશું અને હવે આપણે અખરોટનો પાવડર લઈ લઈએ. અખરોટના પાવડરમાં પણ આપણે ચાર ચમચી જેટલી સાકર ઉમેરીશું. હવે સાકરને બરાબર મિક્સ કરી દઈએ અને ત્યારબાદ તેમાં પણ આપણે ઘી ઉમેરીશું. અખરોટના આથામાં બદામના આથા કરતાં ઘી થોડું ઓછું જોઈશે, કેમ કે અખરોટમાં તેલનું પ્રમાણ વધારે હોય છે. તો બરાબર રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ તેને પણ આપણે એક સરખા લેવલમાં કરી લઈએ અને ફરી પાછું એક ચમચી જેટલું ઘી ઉમેરીશું અને બદામની કતરણ ઉમેરી દઈએ.
હવે બદામ અને અખરોટનો આથો બનીને તૈયાર થઈ ગયો છે, તો ઢાંકણ દઈ દઈશું અને ત્યારબાદ આથેલી બદામ અને અખરોટને આપણે પાંચ દિવસ માટે ચોખાના ડબ્બામાં રાખી દઈશું. પાંચ દિવસ બાદ ઢાંકણ ખોલીને જોઈએ તો બદામ અને અખરોટનો આથો બનીને તૈયાર થઈ ગયો છે. આવી રીતે બદામ અને અખરોટનો આથો તૈયાર કરી તે બાળકોને આપવાથી ઘણો જ ફાયદો કરે છે. તે બાળકોને શરીરમાં તાકાત તો આપે છે, સાથે સાથે મગજનો વિકાસ પણ ખૂબ સારી રીતે થાય છે. તો આપણે આથો કેવી રીતે ખાવો તે સમજવા માટે સવારમાં આવી રીતે એક ચમચી બદામનો આથો અથવા તો એક ચમચી અખરોટનો આથો ખાવાનો અને ત્યારબાદ એક ગ્લાસ હુંફાળું ગરમ દૂધ પીવાનું. તો તૈયાર છે આપણો બદામ અને અખરોટનો આથો. તો એકવાર જરૂરથી બનાવજો અને કોમેન્ટમાં જણાવજો કે તમને આજની આ રેસિપી કેવી લાગી. અને આ સાથે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.